હા
આ ગુપ્ત પ્રયાગ અહીંયા ભગવાન શ્રી વિષ્ણુજીનો વાસ છે અને જે તે સમયે ભગવાન અહીંયા આવ્યા ત્યારે ગુપ્ત રીતે આવ્યા હતા, ગુપ્ત રીતે.
હા બરાબર.
હા, કોઈને જાણ નહીં એ રીતે ગુપ્ત રીતે, એટલે એનું નામ ગુપ્ત પ્રયાગ પડ્યું છે.
હા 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 એટલે ગુપ્ત પ્રયાગ. આ સ્થળનું મહાત્મા કાંઈ આપણા પુરાણોમાં જોવા મળે ખરું?
હા હા હા, પુરાણામાં છે ને, સંત પુરાણામાં છે, બહુ મોટો ઉલ્લેખ છે એમાં.
હમ હા હા હા
પણ એ આ હવે ત્યાં શું છે, જેમ જેમ આ પ્રજા જાગૃત થાય ને તો એમ એને બધાને ખ્યાલ આવે અને કહે તો ખબર પડે કે ભાઈ આ વસ્તુ શું છે.
હા બરાબર બરાબર બરાબર.
આ એવી વસ્તુ છે કે અહીંયા અંદર ઐતિહાસિક પુરાણી.
હા
પરસોત્તમભાઈ સવારે સાડા છ વાગે સવારે અમે યજ્ઞમાં બેસી, યજ્ઞ પતે એટલે પરસોત્તમભાઈ રોજ લગભગ બેથી ત્રણ હજાર કબૂતરને ચણ નાખે ડેઈલી, એ એનો નિત્યક્રમ.
બરાબર. ઓહો, બરાબર. કેવું એમ છે કે જ્યાં જ્યાં હરિદ્વારમાં જે પુણ્ય આપણે પ્રાપ્ત કરે એ પુણ્ય અહીંયા પિતૃ તર્પણ કરે તો અહીંયા મળે એવું, બરાબર ને?
હા, મળે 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 મળે. અને પૂજ્ય બાપુની નજર હેઠળ આ બધું કાર્ય ચાલે છે અને અમારા અહો ભાગ્ય કહેવાય કે આવા સમર્થ ગુરુ અમને મળ્યા.
બરાબર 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 બરાબર. અને એ જો કે અમારા ભાગ્ય કહેવાય કે તમારા જેવોનો સંગ થયો અને અમે સારી રીતે આવી નાની મોટી સેવા.
હા હા હા, નકર તો હું
મિત્રો, અત્યારે મને પરસોત્તમભાઈએ પુસ્તક આપ્યા છે, તો આ પુસ્તક આપણે વાંચીશું અને આનો ઉલ્લેખ કરીશું. આપણે બાપુને એટલા માટે મળ્યા અને બાપુને બે શબ્દો આપણે પૂછી જોઈએ. અહીંનું મહાત્મય કાંઈક ઊંડું છે, રહસ્ય છે, પણ આપણે જો કે ખબર નથી, આપણે મળ્યા નહોતા, તો બાપુ અત્યારે આવી ગયા તો બસ સદનસીબે આપણે બાપુને જ પૂછી લઈએ કે ગુપ્ત પ્રયાગ ક્ષેત્રનું મહાત્મય શું છે.
બરાબર બેહો આવી.
બાપુ, તો તમે લોકોને દર્શાવો એટલે જેથી કરીને બધાય લોકોને ખબર પડે કે અહીંની મહત્વ શું છે, મહાત્મય શું છે.
હરિ ઓમ, ઓમ નમો નારાયણ.
હરિ ઓમ હરિ ઓમ. હા
આ ગુપ્ત પ્રયાગ અહીંયા ભગવાન શ્રી વિષ્ણુજીનો વાસ છે અને જે તે સમયે ભગવાન અહીંયા આવ્યા ત્યારે ગુપ્ત રીતે આવ્યા હતા, ગુપ્ત રીતે.
હા બરાબર.
હા, કોઈને જાણ નહીં એ રીતે ગુપ્ત રીતે, એટલે એનું નામ ગુપ્ત પ્રયાગ પડ્યું છે.
હા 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 એટલે ગુપ્ત પ્રયાગ પાડવામાં આવ્યું.
હા હા. પછી જે આપણે હરિદ્વાર, પછી પ્રાચી, પછી આપણે સિદ્ધપુર પાટણ, જે આપણે પિતૃની વિધિ કરી છે ને, એ વિધિનું મહત્ત્વ અહીંયા ખૂબ છે.
હા હમ બરાબર. હા હા બરાબર.
અમારા આજુબાજુવાળા બધા એ વિધિ અહીંયા કરે છે અને ખૂબ લોકો આવે છે.
હા હા
પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુની પ્રેરણા નીચે આ વૃદ્ધાશ્રમ છે, અહીંયા ગૌશાળા છે, ખેતીવાડી છે.
હા
પરસોત્તમભાઈ અમારા ભોજનાલય સંભાળે છે. અમારા કરશનભાઈ બારડ કે જે જનરલ મેનેજર બધું, હા, મેનેજમેન્ટ કરશનભાઈ બારડ કરે છે.
હા હા બરાબર. બધું મેનેજમેન્ટ કરે છે.
વૃદ્ધાશ્રમ છે, પ્લસ કોઈ એવો યાત્રાળુ આવે તો એમના માટે અહીંયા રહેવાની પણ વ્યવસ્થા છે અને જમવાની પણ વ્યવસ્થા છે.
હમ હા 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 બરાબર.
સાવ ફ્રી, કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી.
હા હા નથી. બરાબર. એટલે તમારું બાપુ કેવું એમ છે કે જ્યાં જ્યાં હરિદ્વારમાં જે પુણ્ય આપણે પ્રાપ્ત કરે એ પુણ્ય અહીંયા પિતૃ તર્પણ કરે તો અહીંયા મળે એવું, બરાબર ને?
હા હા, મળે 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 મળે. અને પૂજ્ય બાપુની નજર હેઠળ આ બધું કાર્ય ચાલે છે અને અમારા અહો ભાગ્ય કહેવાય કે આવા સમર્થ ગુરુ અમને મળ્યા.
બરાબર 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 બરાબર. અને એ જો કે અમારા ભાગ્ય કહેવાય કે તમારા જેવોનો સંગ થયો અને અમે સારી રીતે આવી નાની મોટી સેવા કરી શકીએ છીએ.
હા હા હા, નકર તો શું છે, આ બધા પરસોત્તમભાઈને ઘણા વર્ષો થયા છે, ત્યાં પણ ભોજનાલય સંભાળતા.
હા હા,
હવે અહીંયા કારોબાર બાપુએ એમને સોંપ્યો છે.
બરાબર.
એટલે તમામ ભોજનશાળાનું મેનેજમેન્ટ પરસોત્તમભાઈનું.
હા હા,
બારડભાઈ પણ ત્યાં રહ્યા અને ત્યાં નાન નાનપણથી અમે બારડભાઈ તો પેલા ભેગા બે આમ મેં દીક્ષાનું તો લીધી હતી, તમે પેન્ટ શર્ટ પહેરીને ભેગા રખડતા અમે.
બરાબર. હા હા, ઓહો, બરાબર. હા બાપુ, આ સ્થળનું મહાત્મા કાંઈ આપણા પુરાણોમાં જોવા મળે ખરું?
હા, એટલે એ તો પહેલેથી એમ. હા હા, પુરાણામાં છે ને, સંત પુરાણામાં છે, બહુ મોટો ઉલ્લેખ છે એમાં.
હમ. હા હા હા
પણ એ આ હવે ત્યાં શું છે, જેમ જેમ આ પ્રજા જાગૃત થાય ને તો એમ એને બધાને ખ્યાલ આવે અને કહે તો ખબર પડે કે ભાઈ આ વસ્તુ શું છે.
હા, બરાબર બરાબર બરાબર.
આ એવી વસ્તુ છે કે અહીંયા અંદર ઐતિહાસિક પુરાણે કે ભાઈ જે તે સમયે પ્રભુ અહીંયા પધાર્યા છે અને કાંઈક ભૂદેવોને સ્નાન કરવાનું હતું, એ રીતે વાત કરી તો ભૂદેવ કે અમે રાત રહી પણ અમારે સ્નાન કરવું પડે ગંગાજીથી, તો પ્રભુએ અહીંયા સાક્ષાત ગંગા પ્રગટ કરાવેલી છે.
હા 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 હા, બરાબર. હા હા હા,
એટલે એ ઐતિહાસિક પુરાણ એમ. હા હા હા, ઉલ્લેખ છે.
ઐતિહાસિક પુરાણ અહીંયા આનો ઉલ્લેખ આવે છે ખરો?
હા, પણ અમુક લોકો જે જાણે છે એને ખ્યાલ છે, પણ અમુક લોકો શું છે કોઈ ન પણ જાણતા હોય એમ.
બરાબર. હા, બરાબર. હા હા હા,
એ પછી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના આદેશથી અત્યારે અહીંયા ખૂબ ડેવલપ થાય છે અને મોટી આ વિશાળ ભોજનશાળા છે.
બરાબર. હા હા હા,
આવો ને આવો ઉપર હોલ છે મોટા બે, કે કોઈ યાત્રિકો આવે, બસો પાંચસો હજાર માણસો આવે.
બરાબર. રોકાવાની ને વ્યવસ્થા બધી અહીંયા કરવામાં આવે.
હા, બધી બધી વ્યવસ્થા, એને નાવાથી લઈ અને જમવાની, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું, બધી વ્યવસ્થા, ચા પાણી નાસ્તો ફૂલ, બધી વ્યવસ્થા અહીંયા.
હા હા, બધી વ્યવસ્થા અહીંયા, ચાર્જ લેવામાં નથી આવતો.
અને કોઈ જાતનો ચાર્જ લેવા નથી આવતો.
બરાબર
ગુરુ મહારાજનો આદેશ છે કે તમે હરિહર અન્ન ક્ષેત્ર હકાવો.
બરાબર બરાબર.
કુંભના મેળામાં, શિવરાત્રિમાં જો કે બાપુ તો ખૂબ એમ કે અમને તો આનંદ થાય છે કે આ સમર્થ પુરુષે આવું કાર્ય કરે છે અને અમે એના અમે એના ભાગીદાર થાય છે.
હા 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 હા, એક કાર્ય બહુ મોટું કરે છે ને આ બધું ઊભું કર્યું. વાહ ભાઈ વાહ, બસ.
અમને અહોભાગ્ય અમારા એવા કહેવાય કે અમારા માવતરની કોખે અમે જન્મ લીધો અને અમને આવા સત્પુરુષ, અમારા માવતરે કેવા પુણ્ય કર્યા છે કે આ સત્પુરુષની માણસો મળવા માટે તરસે છે અને અમે એના ચરણોમાં રહીએ છીએ.
હા, બરાબર બરાબર. હા, તરસે, સો ટકા તરસે છે.
આ અમારા ભાગ્ય એમ કે આગલા ભવનું કંઈક બાકી છે તો ગુરુ મહારાજના ચરણોમાં આવ્યા અને બસ એક જ હરિઓમને સેવા કરો, બીજી વાત ખોટી.
ઓહો હો, વાહ ભાઈ વાહ. બસ આવ્યા. વાહ વાહ, બસ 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 બસ.
ભૂખ્યાને ભોજન આપો, બસ, બીજી કોઈ નહીં, બસ ખવડાવો, બીજી વાત ખોટી. બાપુનો આદેશ એવો છે કે તમે હરિહર કરાવો એમ.
હા હા હા, બરાબર બરાબર.
અને ચોવીસ કલાક અમારા છોકરાઓ પરસોત્તમભાઈ છે, બારડભાઈ છે, બધા ચોવીસ કલાક ચોવીસ કલાક કોઈ જાતનું ઓલું નહીં અને સતત કાર્યરત, સતત કાર્યરત.
સેવા આપે આપે છે અહીંયા, ચોવીસ કલાક સેવા આપે. હમ હમ હમ, બરાબર.
આજે અત્યારે વરસાદ ચાલુ છે તોય કામ ચાલુ છે, તોય વૃક્ષારોપણનું કામ કાર્ય ચાલુ છે અત્યારે.
હા, ચાલુ છે. હમ હમ,
એટલે આગળ હવે વરસાદ ચાલુ છે તો એ ચાલુ રહે.
બરાબર બરાબર.
ગૌશાળા છે અહીંયા, મોટી ગૌશાળા છે.
હા હા, ગૌશાળા અમે વિઝિટ કરી, ભાઈઓ કરાવી.
ગૌશાળાની અંદર અમારે વૃદ્ધોને દૂધ આપીએ છીએ, સાંજે સાંજે ખીચડીમાં ઘી આપીએ છીએ, પછી ભાખરી થેપલા હોય તો એમાં માખણ પણ આપીએ છીએ.
હા, બરાબર. હા હા,
એટલે ખૂબ એમ. અને વૃદ્ધો જેટલા સાઠથી વૃદ્ધો છે એને અમે કોઈ ફી નથી લેતા અહીંયા.
બરાબર. નિઃશુલ્ક રાખવામાં બધાયને આવે છે.
હા હા હા, કોઈ જાતનો એક રૂપિયો લીધા વગર અહીંયા. અને એને તમામ સારવાર, અમારે એમ્બ્યુલન્સની સુવિધા છે આ મહેતા હોસ્પિટલની અંદર, ત્યાં એ લોકો ખૂબ સેવા આપે છે કે આજે વૃદ્ધાશ્રમમાંથી અમે કોઈ હમણાં એક માડીને હુમલો આવી ગયો હતો, તો એને લગભગ પાંચથી છ દિવસ આઈસીયુમાં રાખ્યા હતા.
હા હા હા, બરાબર. હા હા બરાબર.
આઈસીયુમાં, હા, આઈસીયુમાં રાખ્યા.
આઈસીયુમાં રાખ્યા હતા,
પ્લસ આ ભાઈએ લોહી આપ્યું, બારડભાઈએ, પરસોત્તમભાઈએ, અમારા બધા, હું, પછી બીજા બે ત્રણ છોકરાઓએ બધાએ લોહી આપ્યું.
વાહ, બરાબર. બ્લડ આપીને બાને.
હા હા હા. અને પણ છતાંય એ કવર ન થયું, કંઈક બીજી તકલીફ હતી. અને હવે એવું તો બધું ઇંગ્લિશમાં તો હા પ્રયત્ન ખૂબ કર્યા અમે.
હા, બરાબર. એટલે તમે પ્રયત્ન કર્યા. બરાબર.
પછી એને અહીંયા લઈ આવ્યા, અહીંયા ઓક્સિજનની બોટલ રાખી, બે દિવસ અહીંયા રાખ્યા.
હા હા,
પછી ત્રીજા દિવસે સવારમાં દસ અગિયાર વાગે માળીએ દેહ છોડી દીધો. તો એનું જે વિધિવત થતું હતું, કાર્ય થતું હતું, એ બધું અમે અહીંયા કર્યું.
બરાબર બરાબર. બધી જ વિધિ કાયદેસરમાં એ કરવાની.
હા, બધું અહીંયા કર્યું અને બધી રીતે વ્યવસ્થા કરી અને વૃદ્ધોને જમાડ્યા અને એના સગાવાલાને યાદ કરીને એને ફોન કરીને એને બોલાવી. સાઠ સિત્તેર લોકો આવ્યા હતા એ.
સાઠ સિત્તેર લોકો આવ્યા હતા અને અંતિમ ક્રિયા મતલબમાં સારી રીતે કરી.
હા, એ લોકોને બપોરે અહીંયા જમાડ્યા. હા, એને જમાડ્યા, એને રોક્યા, બીજે દિવસે વિધિ કરી, એ લોકો બધું વ્યવસ્થિત રીતે બધું કરી અને પછી એ લોકો ગયા.
હા હા, બરાબર.
એટલે ખૂબ એમ આ તો ગુરુ મહારાજની પ્રેરણાથી થાય છે, સદગુરુની પ્રેરણાથી થાય છે.
હા હા, ના ના ના, સો ટકા.
આપણે તો હવે શું છે સાહેબ કે હવે આમાં તો માનવ છીએ આપણે, પણ હવે કાંક કરવા માટે કાંક કરવું પડે તો એ ગુરુ મહારાજનો આવો સીધો રાહ બતાવે તમે આમ હાલો તેમ હાલવું પડે, અને એની દયાથી ખૂબ સારું હાલે છે.
એટલે બસ બસ બસ. હા હા હા, હમ, બસ બસ. હા હા,
અને એની સતત નજર રહી છે એમ બધાને પૂછે કે તમારી તબિયત આ છે તે છે, હાલચાલ બધું પૂછે.
બરાબર બરાબર. એના તો આપણે બાળકો છે એટલે.
હા, નાનાથી મોટા એવું નહીં, અમારે ખેતીવાડીમાં કામ કરતા હોય છોકરા એની એની સંભાળ લે બાપુ, કે કોઈ અહીંયા કચરા પોતા કરતું એની સંભાળ લે.
હા હા હા, બરાબર.
નાનાથી મોટા સુધી બધાની તમામ તમામ જીવની સંભાળ લે બાપુ. કે ભાઈ ગૌશાળામાં કેમ છે, ગાયું હાજી માંજી આ છે તે છે, બધું વ્યવસ્થિત રીતે.
હા હા હા, બરાબર.
ગોવાળ કેમ છે ભાઈ, બીજા ખેતીવાડીના માણસો કેમ છે.
હમ,
માણસો ખેતીવાડીમાં તો અત્યારે અમારે કંઈ કામ હોય નહીં, છતાંય અમારે વરસાદનો આટો વીટો મારો તો બારડભાઈએ રેનકોટ લઈ આવી દીધા ભાગ્યાને કે ભાઈ તમે રેનકોટ પહેરીને તમે અંદર આટા વીટા મારી શકો.
હા, બરાબર બરાબર, બધે. હા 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 હા
એટલે એ રીતે ખૂબ એમ ગુરુ મહારાજને ખૂબ એમ આગળથી એમ એને તો કુદરત, આ તો ભગવાન જ છે, હું તો એને ભગવાન જ માનું છું, એને હું ભગવાન જ માનું છું.
હા, બસ બસ. ના ના, બરાબર છે, બરાબર, બસ. હા,
હરિઓમ.
હરિઓમ હરિઓમ. ખૂબ સરસ, ખૂબ આનંદ થયો બાપુ સાથે મળીને. હવે પ્રશ્નો આપણે મિત્રો એટલા માટે કરતા હોય છે, આપણે પ્રશ્ન તો બીજું શું કરી શકીએ, પણ બસ આવા સંતોના શરણોમાં કાલાવાલા કરીએ છીએ અને એના જવાબો મળે છે ને એનાથી પણ આપણે ધન્ય થઈ જઈએ છીએ. આ બાપુનો એક એ મોટાઈ કહેવાય કે ભાઈ બાપુ બાપુના શરણોમાં રહીને આપણે કહીએ છીએ કે ભાઈ એ જ ભગવાન છે, તો હું એની રીતે હાલું છું. અને અહીંનો અહીંનો જે ઉલ્લેખ બાપુએ તમને કીધું, તમે સાંભળ્યું એ પ્રમાણે કે સ્કંદ પુરાણ ને બાપુ, સ્કંદ પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ છે.
હા હા
તમે કદાચ શાસ્ત્રોનું વાંચન થોડું કરશો તમને ખબર ખબર પડશે. મને પણ એક પુસ્તક પરસોત્તમભાઈએ આપ્યું છે, હું સો ટકા વાંચીશ.
હા,
અને તમે લોકો પણ ઘણા બધા લોકો દેશ વિદેશથી જોઈ છે આ વિડીયો, મને ખ્યાલ છે, પણ તમે રિસ્પોન્સ આપજો ને આવા આશ્રમોની વિઝિટ કરજો. આવા સંતોના શરણોમાં આવીને કેટલો આનંદ થાય છે એનો અહેસાસ અનેરો જ હોય છે. અમે અવારનવાર બાપુ અહીંયા આવતા હોય છે, પણ અહીંયા બાપુની મુલાકાત વધારે નથી થતી હોતી તમારા કોઈની, એટલે આજે અમે પણ ધન્ય થયા તમારી મુલાકાત કરીને.
સો ટકા. હા,
તો JSK help ગ્રુપના માધ્યમથી બસ એટલું જ કહેવા માગીશ કે સંતોના ટચમાં રહો, જેથી કરીને આપણા વિચાર શુદ્ધ થાય, આપણો આહાર શુદ્ધ રાખો, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય શુદ્ધ રહે. આવા બધા લોકો અહીંયા એટલી મોટી સેવા આપે છે, તો બસ આપણે થોડો ઘણો ટાઈમ કાઢીને અહીંયા આવતા રહીએ, આવા સંતોના દર્શન કરી શકીએ, શરણો વંદન કરી શકીએ એવી જ આશા રાખીને આપણે યુકેથી ભાઈની સેવા હતી બાપુ, એટલા માટે આપણે આવ્યા હતા.
ના ના, ખૂબ ખૂબ, ના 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 ના, ખૂબ ખૂબ, હા હા, ધન્યવાદ દેવું પડે, ધન્યવાદ દેવું પડે.
બાકી પરસોત્તમભાઈને અમે બે ત્રણ વાર મળેલા છે. તો સાહેબ બોર્ડર ઉપરથી અહીં આવ્યા હતા. જ્યારે પણ અમે આવીએ છીએ ત્યારે અમારી સાથે સેવામાં આવી જાય છે. બાપુ, અમારું કામ એવી રીતના છે કે નિરાધાર જે લોકો હોય છે, રોડ ઉપર રસ્તામાં રઝળતા લોકો, એવા લોકોને અમે ઊંચકીને એક સારી જગ્યાએ મૂકીએ છીએ, એની હાલત સુધારીએ છીએ અને રહેવાની ખાવા પીવાની વ્યવસ્થાઓ કરી દઈએ છીએ.
જી, હાજી, હા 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 હા, ના ના ના, ખૂબ ખૂબ, હા, ખૂબ, ના ના, ખૂબ ખૂબ સારું કાર્ય કહેવાય.
અથવા કોઈક બીમાર હોય બાપુ, તો એવા લોકોનો ફોન આવે છે, અમે ત્યાં વિઝિટ કરી અને એને ફંડની જરૂર હોય તો અમે લોકો પાસેથી આગ્રહ રાખીને લોકોને ફંડ પૂરો પાડીએ છીએ અને એવી રીતના ફ્રી ટાઈમમાં અમે સેવા બાપુ કરીએ છીએ.
હા હા હા, સો ટકા, સો ટકા, ના ના, સો ટકા. અને એ એ મહત્વનું એ જ કહેવાય કે તમે તમારું દુઃખ જોઈ અને તમે બીજાનું દુઃખ જો તમે જોઈ શકો ને તો તમને સેવા કરવાની ભાવના થાય, તો તો ખરેખર મનુષ્ય કહેવાય.
હા હા, બસ બસ, તો તો ભાવના થાય બાપુ, બસ.
શું કામ કે ભાઈ નાનું કૂતરું હોય, મીંદડું હોય, પ્રાણી હોય, કોઈ પણ એક્સ વાય ઝેડ હોય, તમે એની પીડા સહન કર્યો ને તમને આમ અનુભૂતિ થાય ને એટલે તમને ખ્યાલ આવે કે આ આ પીડા મને હોય તો કેટલું તકલીફ થાય.
હા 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 હા, હમ, હા હા હા, ના ના, બરાબર છે. કેટલી તકલીફ આપણે થાય છે.
એના ઉદાહરણથી તમે જે આ કાર્ય કરો ને એમાં સદાય ભગવાન ભેગા જ રહે, સદાય ભગવાન ભેગા જ રહે મારા.
હા હા, બસ બસ બસ,
અને ધીમે ધીમે આગળ વધો એવા ગુરુ મહારાજના આશીર્વાદ મારા ભાઈ, ગુરુ મહારાજના આશીર્વાદ, ગુરુ મહારાજના.
તો જ બાપુ આ કાર્ય બધું થતું હોય. બસ બસ બસ, અમને એવા જ આશીર્વાદ બાપુ આપજો કે અમે વધારેમાં વધારે લોકો સુધી પહોંચી શકીએ અને કોઈ ગરીબના બી આંસુ લૂછી શકીએ.
હા, ના, સો ટકા, સો ટકા, હા, ના, સો ટકા,
બસ એવો જ ભાવ છે અમારો. અને અમે મળતા રહેશું આવા તમારા શરણોમાં અમે વંદન કરતા રહેશું.
ના ના, ગુરુ મહારાજના ચરણોમાં.
બસ બસ મિત્રો, બસ ખૂબ ખૂબ આભાર આપ સૌનો. જોડાઈ રહેજો. આપણી સેવા આવી રીતના કંઈક હોય છે. અમે વિઝિટ કરવા આવ્યા હતા તો બાપુને મળીને ખૂબ અમને આનંદ થયો. આજુબાજુ સ્વચ્છતા રાખજો અને ભીની જગ્યા છે અત્યારે બધી જ જગ્યાએ વરસાદને લીધે વાતાવરણ, તો સૂકી જગ્યામાં તમે દાણા કે સણ નાખો તો પક્ષીઓને, ઘણી જગ્યાએ મેં બાપુ જોયેલું છે કે ભીનામાં બધા ચણ નાખી દે છે, પક્ષીઓ ચણી નથી શકતા.
હા હા હા, નાખી દે એટલે નથી શકતા,
તો બસ ક્યાંક સૂકી જગ્યા હોય ત્યાં તમે ચણ નાખો જેથી કરીને પક્ષીઓ ચણી શકે છે.
ખાઈ શકે.
અને અહીંયા બહુ સારી એવી વ્યવસ્થા છે, તમને બતાવી છે વ્યવસ્થા, એનો ભાગ હું અમે તમને દર્શાવશું ગૌશાળાની ને. બસ આવા સંતોના શરણોમાં વંદન કરી.
અમારે પરસોત્તમભાઈ સવારે સાડા છ વાગે સવારે અમે યજ્ઞમાં બેસી, યજ્ઞ પતે એટલે પરસોત્તમભાઈ રોજ લગભગ બેથી ત્રણ હજાર કબૂતરને ચણ નાખે ડેઈલી, એ એનો નિત્યક્રમ.
બરાબર. ઓહો, બરાબર. એનું નિત્ય કર્મ.
હા, અહીંયા ભોજનાલય પછી આવે, પણ પેલા અહીંયા હવન પૂરો થાય યજ્ઞ, એટલે યજ્ઞ પૂરો થાય એટલે સીધા ત્યાં જાય, ત્યાંથી એકસો ને હા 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 હા, રોજ ડેઈલી આ એનો નિત્યકર્મ.
હા હા હા, ચાલીસ કિલો સણ રોજનું નાખે. વાહ વાહ
ત્યાંથી નાખી અને પછી સીધા ભોજનાલય આવે ડેઈલી એમ.
વાહ. પરસોત્તમભાઈ વહેલી સવારે ઉઠી અને પક્ષીઓને ચણ નાખવાનું કામ કરે છે.
હા,
ત્રીસથી ચાલીસ કિલો ચણ નાખે છે, એનું ડેઈલી નિત્ય કર્મ આ છે.
નાખે ડેઈલી. હા,
બસ એવા એવા નાના મોટા સત્કર્મના હિસાબે જ આ બધું ટકી રહ્યું હોય છે બાપુ.
બસ બસ, ના ના, સો ટકા સાચી વાત છે,
વાંધો નહીં, હવે બધા સાથે પ્રસાદ લેવાનો આગ્રહ રાખીશું, કારણ કે યુકે વાળા જે મિત્રો છે એને થોડીક ઉતાવળ છે.
સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા. હા હા, ના લઈ ભેગા, બધા બધા ભેગા લઈ આનંદ.
બધા ભેગા મળીને બાપુ તમારી સાથે પ્રસાદ લઈ આવે.
હો, હાલો, આનંદ આનંદ, ચાલો, હરિઓમ.
ચાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, જોડાઈ રહેજો. હરિ ઓમ, હરિ ઓમ ભાઈ.